હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી Swadisht Rasoiના રસોડે. આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ ગળી પૂરી. એના માટે મેં અહીંયા એક કપ દૂધ લીધું છે, જેમાં આપણે સ્વાદ મુજબ સાકર ઉમેરીશું. દૂધ ઠંડુ પણ લઈ શકાય, પરંતુ એમાં જલ્દીથી સાકર ઓગળે નહીં એટલા માટે મેં એને ગરમ કર્યું છે. હવે અહીંયા મેં એક વાસણમાં એક મોટો વાટકો ઘઉંનો લોટ લીધો છે. અહીંયા આપણે મેંદો પણ લઈ શકીએ. એમાં મેં બે મોટી ચમચી તેલનું મોણ લીધું છે. મોણ આપણે મુઠ્ઠી પડતું લેવાનું છે. હવે આપણે એને સારી રીતે મસળી લઈશું. મોણ આપણું સરસ રીતે દેવાઈ ગયું છે. હવે દૂધ જે મેં ગરમ કર્યું હતું એ ઠરી ગયું છે અને સાકર સરસ રીતે ઓગળી ગઈ છે. તો થોડું થોડું દૂધ લઈ અને એનો મીડિયમ લોટ બાંધીશું આપણે. જો કડક પૂરી કરવી હોય તો એકદમ કઠણ લોટ બાંધવાનો છે. આપણે જે રીતે શક્કરપારા બનાવીએ એનો લોટ બાંધીએ એ રીતના જ આ લોટ બાંધવાનો છે. અહીંયા આપણે ગોળની પૂરી પણ બનાવી શકીએ. ગોળનું પાણી કરી અને એ પણ બનાવી શકીએ, પરંતુ મેં અહીંયા દૂધ અને સાકર લઈ અને બનાવી છે. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો એના મોટા લુવા બનાવી લઈશું. આપણે નાની નાની પૂરી પણ વણી શકીએ, પરંતુ મોટો લુવો લઈ અને મોટી રોટલી વણી અને વાટકી અથવા ગ્લાસથી પાડી લે તો એક સરખી પૂરી સરસ લાગે. તો મેં અહીંયા લુવા બનાવી લીધા છે અને મોટી ભાખરીથી થોડી પાતળી એવી રોટલી વણી લીધી છે. હવે મેં એને ગ્લાસથી એક સરખી નાની નાની પૂરી બનાવી લીધી છે. આપણી પાસે કટર હોય તો અલગ અલગ ડિઝાઇનમાં પણ બનાવી શકાય. આવી રીતના આપણે બધી પૂરી તૈયાર કરી લઈશું.
પૂરી પૂરી થોડી જાડી રાખવાની છે. જો કડક બનાવવી હોય નાસ્તા માટે તો એને એકદમ પાતળી બનાવી અને સૂકવી અને અડધી કલાક જેવું સુકાઈ જાય પછી એને તળવાની છે. પરંતુ આ મેં અહીંયા તાજી જ વણીને તળી છે. તો હવે આપણે તેલ ગરમ મૂકીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં હવે પૂરી તળી લઈશું. પૂરીને મીડિયમ તાપે તળવાની છે. આ પૂરી એકદમ સરસ બને છે અને આપણે અંદર થોડી રબડી મૂકીને પણ સર્વ કરી શકીએ. આ રીતના આપણે બધી પૂરી તળી લઈશું. એનો કલર પણ એકદમ ગોલ્ડન સરસ આવી ગયો છે. પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને સર્વ કરીશું. અહીંયા મેં કાજુ બદામ અને પિસ્તાની કતરણ અને મારી પાસે ઠંડાઈ મસાલો પડ્યો હતો, જેમાં અનેક જાતની સુગંધ હોય, ગુલાબ, એલચી, વરિયાળી, એ બધાનો જે ઠંડાઈ મસાલો બનાવ્યો હોય એ મેં ઉપર છાંટ્યો હતો અને થોડીક ગુલાબની પાંદડીથી ગાર્નિશ કર્યો હતો. તો તૈયાર છે આપણી ગળી પૂરી. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thank you.